હાલમાં સોનાની નગરી dwarka ખાતે રાજકોટના ઉદ્યોગપતિ દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટના ઉદ્યોગપતિ શ્રી અમુભાઈ ભારદિયા, શ્રી જગુભાઈ ભારદિયા, શ્રી શાંતિભાઈ ભારદિયા, શ્રી રાજુભાઈ ભારદિયા તથા ભારદિયા પરિવાર દ્વારા તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસને રવિવારના રોજ dwarka ખાતે દ્વારકાધીશને ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લાઓમાંથી સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ માટે શ્રી ગુજ્જર સુતાર કન્યા છાત્રાલય રાજકોટના વાઇસ ચેરમેન શ્રી રમેશભાઈ તલસાણિયા સાથે ટ્રસ્ટીઓ તથા અન્ય અગ્રણીઓ અને ગુજ્જર સુતાર જ્ઞાતિ જામખંભાળિયા નિયામક સમિતિ કાર્યવાહક સમિતિ સાથે પોરબંદર ગુજ્જર સુતાર જ્ઞાતિ પોરબંદરના પ્રમુખ શ્રી નિલેશભાઈ વેકરિયા તથા કાર્યવાહક સમિતિ સાથે રાજકોટ ગુજ્જર સુતાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખ શ્રી રસિકભાઈ બદરકિયા, ઉપપ્રમુખ શ્રી કાંતિભાઈ તલસાણિયા તથા રાજકોટના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે સૌરાષ્ટ્ર ગુજ્જર સુતાર વિશ્વકર્મા પરિવાર વેજલપુરના પ્રમુખ શ્રી રમેશભાઈ તલસાણિયા સાથે અન્ય અગ્રણીઓ અને મીઠાપુર ગુજ્જર સુતાર જ્ઞાતિના ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા. આ સાથે અમદાવાદ અખિલ વિશ્વકર્મા સુથાર સંઘના પ્રમુખ શ્રી પરેશભાઈ છનિયારા હાજર રહ્યા હતા. જ્યારે જામનગરથી જામનગર ગુજ્જર સુતાર જ્ઞાતિના પ્રમુખ શ્રી રમણીકભાઈ ગોરેચા તથા અન્ય જ્ઞાતિના અગ્રણીઓ સાથે જામનગર મહિલા મંડળ ઉપસ્થિત રહ્યું હતું. આ કાર્યક્રમની સાથે વિવિધ સંસ્થાના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં અમદાવાદના વેજલપુરમાં સમાજનો સૌ પ્રથમ વેજલપુરમાં શ્રી સૌરાષ્ટ્ર ગુજ્જર સુતાર વિશ્વકર્મા પરિવાર સંસ્થાનો કોમ્યુનિટી હોલ બનવા જઈ રહ્યો છે, ત્યારે આ કોમ્યુનિટી હોલ માટે શ્રી અમુભાઈ ભારદિયા તથા શ્રી જગ્ગુભાઈ ભારદિયા તરફથી એકાવન લાખનું અનુદાનનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રાજકોટ તથા અન્ય જિલ્લાઓમાંથી અગ્રણીઓ dwarka આવવા માટે લક્ઝરી બસો તથા અન્ય વાહનો અને રહેવા માટે હોટેલની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ તમામ માહિતી અને ફોટોગ્રાફ વિડીયો અમારા સહયોગી શ્રી કમલેશભાઈ પીસાવાડિયા તરફથી આપવામાં આવી હતી.
નામ લઈએ તો તો લાંબુ છે, પણ એક એક ગામથી લોકલ પણ છે, ઠેઠ અમદાવાદથી પણ પધાર્યા છે કે જે આજે આમ તો ખરેખર ગઈકાલે રાત્રે પણ અમુક આવી ગયા અને આજે પણ રાતના રોકાય અને કાલે જશે. આ સંગીતનો એક કાર્યક્રમ માણવા માટે પણ આજે ખરેખર એક ભારતીય પરિવારની ધ્વજાનું જે સપનું હતું જગુભાઈનું, એક વર્ષથી એની મહેનત હતી.
એ તો તારીખ એની કેન્સલ થઈ, અનિવાર્ય સંજોગો ઘણા આવી ગયા વચ્ચે, એના મુસીબતમાં છેલ્લે તારીખ મળી. એમાં પણ ખરેખર તો એના ચાર પાંચ મિત્રો દુબઈ અને લંડનના પણ જવું પડ્યું, એનું પણ એને દુઃખ છે. પણ પોરબંદરથી, ખંભાળિયાથી, ગામે ગામથી, જામનગરથી જે લોકો આવ્યા છે, જે અમારા સગા સ્નેહી મિત્ર સર્કલ, કારણ કે મિત્ર સર્કલ પણ મોટું છે અમારું પણ ને જગુભાઈનું પણ વિશાળ આખા સૌરાષ્ટ્રમાં મોટું સર્કલ છે. અમારા દરેક ભાઈઓનું પણ, મારું પણ મોટું સર્કલ જ હોય. અમારા ઇન્ડસ્ટ્રીઝમાંથી, ક્રિકેટરોમાંથી કેના નામ લઈએ અને કેના નામ ન લઈએ કે સૌનો અમે એટલો આભાર માનીએ છીએ ભારતીય પરિવાર વતી કે આપ સૌએ લાગણીથી સવારના વહેલી સવારથી જે ટાઈમ આપ્યો અને હજી ટાઈમ આપો છો. અને જગુભાઈનું બીજું સ્વપ્ન કે આ બારાડીના અમારા બાળ કલાકારો નહીં પણ ઉગતા કલાકારો અને એક ખરેખર સંગઠનતા, એમાં પણ કોના વખાણ કરવા, અને હજી તો બાકી છે, માણવાના બાકી છે. એના દરેક તરવૈયા, તબલવાળા હોય, વાજિંત્રવાળા હોય, ગાવાવાળા હોય, આ બેન હોય, આ ભાઈ હોય, આજે એક અનેરો આનંદ માણવા મળે છે સૌને. એનો જે થનગનાટ છે એ બહુ મોટો છે. તો લાંબી વાત નહીં કરતા આપણે કાર્યક્રમને માણવો છે. એટલે જગુભાઈના મનની ઈચ્છાની વાત પણ આજે મારે કહેવી છે. તો હું એક વિનંતી કરીશ કે અમારા અમદાવાદના વેજલપુરના દરેક ટ્રસ્ટીઓ ઉપર આવે. અમદાવાદ વેજલપુર સમાજના ટ્રસ્ટીઓને વિનંતી કરું છું કે જલ્દી ઉપર આવે. એ દરમિયાન અમારા જેટલા જામનગર હોય, ખંભાળિયા હોય, પોરબંદર હોય, એના પ્રમુખ જે જે છે એને પણ વિનંતી કરું. રાજકોટ હોય, કોઈ ભૂલાઈ ગયો તો કોઈ પણ પ્રમુખ હોય કે પ્લીઝ જલ્દી જરા ઉપર આવે તો આપણે કાંઈક સારી એક વાત કરશું અને ટાઈમ પણ ઓછો બગાડીએ, થોડી સ્પીડ કરીને. પોરબંદર હોય, જામનગર હોય, હું નામ ભૂલી જાય કદાચ, પડોદરી હોય, જે કોઈ ગામના, રાજકોટ હોય, અને દરેક લોકો અમારી પાસે એક દસ મિનિટ ફાળવે તો અમારો હરખનો ઉલ્લાસ પણ કાંઈક અમે વ્યક્ત કરીએ.
આજે અમારા પૂજ્ય પિતાશ્રી ખીમજીભાઈને યાદ કરીને હું બહુ બોલી તો બધું બોલી નહીં શકું. મારા પુત્ર રવિને, અમારા એક બેનશ્રી, એક અમારા બનેવીશ્રી ત્યાં દુનિયા છોડીને જતા રહ્યા, એને પણ આજે યાદ કરીને આ દ્વારકાધીશની જય બોલાવીને એક ધજાનું કાર્ય પૂર્ણ કરતા અમને અનેરો આનંદ થાય છે. એના માટે સૌ પ્રથમ સૌ સાથે સહકાર આપજો. જય દ્વારકાધીશ. હવે જગુભાઈ, આ બધા મહેમાનો આવી ગયા. અમારા જગુભાઈની ઈચ્છા હતી, અમારા પરિવારની ઈચ્છા હતી, તો એક સારી વાત કરવાનું આજે એમ થયું કે આ જ અવસરે આજે એકત્રીસ માર્ચ એટલે અમારા માટે વર્ષનો છેલ્લો દિવસ. કાલથી અમારે નવું વર્ષ આવશે. અમારે ઘણા કામ કરવાના છે, કરતા રહેશું ને દ્વારકાધીશ અમને મદદ કરતી રહેશે દરેક ભાઈઓને. અમારા શાંતિભાઈ ભારતિયાને પણ વિનંતી કે થોડા ઉપર આવે, થોડા જલ્દીથી આવે, અમારી બાજુમાં આવે. અમારા રાજુભાઈ સૌથી નાનકડા લાડકા, એ તો મારા મધરની તબિયત થોડી નરમ હોવાથી, નરમ મતલબ કે બેસી નથી શકતા, બાકી બહુ સારી સ્થિતિમાં છે, પણ એની ગેરહાજરીમાં અમારા રાજુભાઈ અને એના મિસિસ આવી નથી શક્યા. રાજુભાઈ આવીને જતા રહ્યા છે, ધજા ચડાવીને જતા રહ્યા છે. એટલે એમાં એક ભાઈની ગેરહાજરી છે. પ્લીઝ થોડીક વાર આ બધા આ બધા શાંતિભાઈ આવ્યા? શાંતિભાઈ ભારતિયા આવ્યા?
આવે આવે, બે મિનિટ, બે મિનિટ આવે છે.
આવે છે.
હા,
આટલી બધી વાર કલાકારોને ઉત્સાહ વયો જશે. કલાકાર તો માવા ખાતો, બીડી પીતો, સિગારેટ પીતો, આજે મેં દરેક છોડી દીધું છે બાણુંથી, તો માણસ શું ના કરી શકે? અમારા શાંતિભાઈ જેવા બીજા ઘણા પકડવાના છે. હું નામ લઈ તો બીજે દિવસે મારા રિસાઈ જશે. તો વિનુભાઈ, હું નામ નહીં લઉં, પણ માવા તો માવા જ છે.
વિનુભાઈ.
ચાલો, શાંતિભાઈ આવી ગયા છે, આપણે મેન વાત પૂરી કરીએ, જલ્દી કાર્યક્રમ શરૂ કરીએ. અમારા ભારતીયા પરિવાર, ખીમજીભાઈ ભારતીયા, કાંતાબેન ભારતીયા પરિવારના પુત્રો, અમે ઘણી જગ્યાએ સારા કામ કર્યા જ છે. જામનગર, ખંભાળિયા, નવથી દસ ગામની અંદર મોટા મોટા કામ દરેક જગ્યાએ અમે બધી એમને સગવડો કરી આપેલી છે. તેની અંદર નવ ગામ છે, કદાચ ભૂલાઈ જાય, બોટાદ છે, સિહોર છે, પોરબંદર છે, ખંભાળિયા છે, જામનગર છે, લગભગ જગ્યાએ અમે અમારા રવિકુમાર ભારતીયના નામથી હોલ બનાવી આપેલ છે.
તો આજે નવું કામ એક જગુભાઈ કે આપણે અમદાવાદને શું કામ બાકી રાખવું? અમદાવાદના નગર છે, લગભગ જગ્યાએ અમે અમારા રવિકુમાર ભારતીયના નામથી હોલ બનાવી આપેલ છે. તો આજે નવું કામ એક જગુભાઈ કે આપણે અમદાવાદને શું કામ બાકી રાખવું? અમદાવાદના અમારા મિત્રો ઘણા ટાઈમથી એમ કહેતા હતા કે તમને મળવા આવું છું. એટલે ભાઈ મળવા આવું કે લડવા આવું, શું કામ છે એ કયો તો કે ના મળવું છે. એટલે વાતમાંથી વાત કરી કે જગુભાઈ કે એમને મળવું આ માટે છે કે આપણી વેજલપુરની સારી વાડી બને છે. અમારા રમેશભાઈએ ખૂબ એમાં સહકાર આપેલો છે. જેણે એક કરોડની જમીન આપેલી, આજે એની બાવીસ કરોડ કિંમત છે. કદાચ એને પણ એક આ એક અમારો ભળખાતર માણસ છે. અમને કન્યા છાત્રાલયમાં પણ ઘણી મદદ કરી છે રાજકોટની અંદર. અમે એમ કે પાંચ લાખ તો કે પાકા, અમે કે અગિયાર લાખ તો કે પાકા, આયો માણસ છે. તો આજે અમે એ અમારા વેજલપુરના પ્રમુખ બન્યા, એના માનમાં અમારા ભારતીય પરિવારમાંથી રવિકુમાર ભારતીય હોલ માટે હું અને જગુભાઈ એકાવન લાખ રૂપિયા માટે સહાય કરી. એક વેજલપુરમાં અમદાવાદમાં મોટી વાડી છે, પછી અમારે નાની જગ્યા હોય, આપણે બધા તો આપણે જ છીએ એટલે ખબર જ હોય, તો અન્ય મહેમાનો પણ બહારના છે કે અમારા સુતારની વાડી નાની હોય, પણ સૌથી મોટી વાડી આજે વેજલપુરમાં બનશે. અને હું તો રમેશભાઈને અને એની આ ટીમ, અમારા પરેશભાઈ ચનિયાના ટીમની સાથે હિરેનભાઈ છે, બીજા તમારું નામ નરેન્દ્રભાઈ, આ બધી આખી કમિટી છે, સારા સારા લોકો છે અત્યારે. એટલે અમારું મન એમ થઈ ગયું કે આપણે કંઈક કરીએ અને તમે મહેનત કરજો, તમને દ્વારકાધીશ આપશે, વિશ્વકર્મા પણ આપશે અને તમને સમાજ પણ આપશે, આપશે અને આપશે. અને સમાજને પણ હું વિનંતી કરું છું કે વેજલપુર માટે ગામે ગામથી યોગદાન આપજો, આપજો ને આપજો. એટલે આ બધા પ્રમુખોની હાજરીમાં વેજલપુરની એક જાહેરાત થાય કે આ લોકો સારું કાર્ય કરે છે તો એને સાથ અને સહકાર મળે, એના માટે એક સંદેશો અમે તમને પ્રસારિત કરીએ છીએ. અમારા જગુભાઈ ચેક પણ દેવા માંગે છે, તો અમારા રમેશભાઈને એકાવન લાખનો ચેક અર્પણ કરે છે.
તો રમેશભાઈ અને તમારી ટીમ, પરેશભાઈ અમારા ચનિયારા બહુ મહાન વ્યક્તિ છે, ઘણી કોલેજો છે, ઘણું બધું મોટું કામ છે, ઘણા દીકરા દીકરીઓને ભણાવે છે ફ્રી ઓફ, મોટું યોગદાન પણ છે. એનું પણ આમાં યોગદાન સારું જ છે, ઘણું કરેલું છે. પાંચ લાખ તો એણે હમણાં જ આપ્યા, એ તો કે હું તો હજી તમે માગશો એટલે આપીશ વેજલપુરને. તો એવી જ રીતે અત્યારે આમાં રમેશભાઈને આખો સમાજ ઉપાડી લે ઉપર, એવી અમારી એક પ્રાર્થના છે વિશ્વકર્મા દાદાની. ધન્યવાદ, thank you.
મને અહીંથી કહેવું ગમશે કે
અમારા પરેશભાઈ ચનિયારા બે શબ્દ
હું વિનંતી કરીશ પરેશભાઈ ચનિયારાને કે પ્રસંગને અનુરૂપ અને બે શબ્દો કહેશે.
ટૂંકમાં બે શબ્દ તમારે જે કહેવાય.
જય વિશ્વકર્મા, જય દ્વારકાધીશ. આજના ભારતીય પરિવાર તરફથી જે આયોજન કરવામાં આવેલું એ આયોજનના ભાગરૂપે આજે અમદાવાદ સમાજના વેજલપુર વાડીને જે યોગદાન રૂપી દાન આપેલું છે એ કદાચ અમદાવાદ સમાજ માટે એક સીમાચિહ્ન અને એક એવું દાન મળેલું છે કે અમદાવાદ સમાજ એમને વર્ષો વર્ષ સુધી આ સમાજ યાદ રાખશે. આમ તો કહીએ કે ભારતીય પરિવારે વિશ્વકર્મા સમાજને અઢળક કે કદાચ સમાજે ક્યારે પણ આટલી આશા નહીં રાખી હોય એટલું યોગદાન અને દાન પૂરું પાડેલું છે. એક જ કે જેના સાનિધ્યમાં આપણે બેઠા છીએ એ દ્વારકાધીશ એ પરિવારને ખૂબ સુખ, શાંતિ અને અઢળક સંપત્તિ આપે કે જેથી આનાથી પણ અઢળક આ સમાજને દાન આપે એવી મારી અંતરાત્માથી ઈશ્વરને પ્રાર્થના.
તમારા હા હા thank you. અમારા વેવાઈ અમને બોટાદથી આવ્યા,
બોટાદથી પધારેલ પરિવાર શાંતિભાઈ એ સમગ્ર પરિવારને શાલ ઓઢાડીને સન્માન કરે છે.
શાંતિભાઈના સસરા.
આમ તો પાઘડી પહેરાવી કહેવાય, જોરદાર તાળીઓથી વધાવો. શાંતિભાઈના સસરા છે અને જોતો કરી કેવડો પ્રેમ છે હજી, જોરદાર તાળીઓથી વધાવો.